gopal italia મારી સાથે જોડાયા છે, આમ આદમી પાર્ટીના નેતા. ગોપાલભાઈ, અમરેલીની અંદર નિર્લિપ્ત રાયની બે દિવસની તપાસ, આજે તપાસનો બીજો દિવસ છે. કેટલાક લોકોની ઊંઘ હરામ થઈ ચૂકી છે કે નિર્લિપ્ત રાય ગઈકાલે અમરેલીની કઈ બજારની અંદર ફરીને આવ્યા અને અડધી કલાક અમરેલીમાં આંટો મારીને પાછા આવ્યા તો નેતાઓ બધા હચમચી ગયા છે કે ક્યાંય આમાં આપણા નામ ના ખુલી જાય.
ના ભાઈ ના, કોઈ નથી હચમચી ગયું, કોઈને કઈ તકલીફ નથી, બધા લહેરમાં છે, મોજમાં છે, ખુશખુશાલ છે. કોણે તમને કીધું બધું હચમચી ગયું?
અમરેલીના અમરેલીની અંદર નિર્લિપ્ત રાય કાલે રાઉન્ડ મારવા નીકળ્યા હતા કે સરઘસ કાંડ જ્યાં થયું એ વિસ્તારની અંદર ત્યાં પહોંચ્યા હતા.
અરે પણ એમાં હું હચમચી જવા જેવું છે?
હા,
બધા ભાજપના નેતાઓ ખુશ છે, મોજમાં છે, પરમ આનંદમાં છે, કોઈને કાંઈ તકલીફ નથી. આ બધી શોબાજી છે, સ્ટન્ટ મારવાની વાતો છે, રીલ બને એના માટેના કાર્યક્રમો છે. ટીવી વાળાને બે વિઝ્યુઅલ મળે એટલે એક્સક્લુઝિવ દ્રશ્યો બતાવી શકાય એવી બધી વાર્તાઓ છે. તપાસ એટલી જ કરવાની છે કે અડધી રાત્રે બાર વાગ્યે છોકરીને ઘરેથી લઈ ગયા હતા કે નહીં, આની તપાસ કરવાની છે, પહેલી વાત. બીજી વાત, છોકરીને ઘરેથી પોલીસની ગાડીમાં બેસાડીને લઈ જવામાં આવી, એ આદેશ પોલીસમાંથી કોણે આપ્યો હતો? ઓફિસર કોણ? પીઆઈ, ડીવાયએસપી કે એસપી? હવે મૂળ મુદ્દાની તપાસ કરવાને બદલે આ બધું અહીંયા તપાસ કરીને હચમચી ગયું ને ઊંઘ હરામ થઈ ગઈ, આ તો બધી ડાયલોગ બાજી છે. હવે આ તો સ્ટન્ટ નાખવાની વાતો છે. મૂળ પ્રશ્ન ચાર પ્રશ્ન ઉપર તપાસ કરવાની છે. હું એક કલાકની અંદર તપાસ કરી શકું એમ છું. કોઈ પણ જાતના સ્ટન્ટ નાખ્યા વગર એસપી ઓફિસે એક જો રૂમ ફાળવી દે અને આખો દિવસ મને બેસવાની અને સત્તા આપે અને એક થી દોઢ કલાકમાં ફીંડલું વળી જાય. રાત્રે બાર વાગ્યે છોકરીને ઘરેથી ઉઠાવી જવા માટે પોલીસમાંથી કોણે આદેશ આપ્યો હતો? પહેલી વાત. રાત્રે બાર વાગ્યે લાવીને પોલીસમાં જે જગ્યાએ રાખવામાં આવ્યા ત્યાં ટોર્ચર કર્યું હતું કે નહોતું કર્યું? બીજી વાત. સરઘસ કાઢવા માટે રિકન્સ્ટ્રક્શન કે સરઘસ કે જે શબ્દ હોય એનો આદેશ પોલીસમાં કોણે કોને આપ્યો હતો? તો પીઆઈ પરમારને પૂછવામાં આવે કે ભાઈ કોના કહેવાથી તમે કર્યું હતું? એ એમ કે ના, મેં મને કોઈએ નતું કીધું, મેં મારી રીતે કાઢ્યું. તો પીઆઈ પરમાર દોષિત છે, અથવા કોઈનું નામ આપે તો એને પૂછીએ. તો સરઘસ વાળો મુદ્દો છે. બીજો એક રાત્રે બાર વાગ્યાનો એક સરઘસનો ત્રીજો પટ્ટાથી માર મારવાનો મુદ્દો. બેને પ્રેસ કોન્ફરન્સમાં નામ આપ્યા, એ પોલીસ વાળાને પૂછે કે ભાઈ તમે માર્યું તું કે નહોતું માર્યું? હા પાડે તો પૂછવાનું કોના કહેવાથી, ના પાડે તો એની તપાસ કરવાની. આ બધું કરવાના બદલે ઊંઘ હરામ થઈ ગઈ છે ને અમરેલીની બજારમાં આમ થઈ ગયું છે, નેતાઓમાં ભાગાભાગી મચી ગઈ, નિવેદન લખવા બોલાવ્યા, ફલાણા ભાઈને સમન્સ આપવા, આ બધું ડાયલોગ મારવાની વાતો છે, સ્ટન્ટ છે. સનસની ફેલાય આનાથી, આનાથી ન્યાય ન મળે. સનસની ફેલાવાની વાત.
ગોપાલભાઈ, આ આજે વારંવાર જ્યારે જ્યારે કોઈ પણ આ આવી ઘટના બને, આ સરઘસ કાંડની ઘટના હોય કે બીજી કોઈ પણ ઘટનાઓ બને, એમાં નાના કર્મચારીઓ, નાના અધિકારીઓના કેમ ભોગ લેવાતા હોય છે?
કેમ કે નાના છે ને, અમારી કાઠિયાવાડી ભાષામાં એમ કહેવાય કે મોઢાના મોળા કહેવાય.
અચ્છા.
ના નો પાડીએ કે નહીં હેરાન થાય.
હમ
હવે નાના છે બરાબર, એને પીઆઈએ કીધું ઊંધું ઘાલીને દોડવા માંડે તો હેરાન તો થવાના ને.
હમ
ના પાડતા શીખી જાવ.
હમ
ખોટું કામ. હવે હું છું તમને એમ કહું કે ભાઈ આ મારે ને તમારે પરિચય છે બરાબર, હું તમને એમ કહું કે એક જગ્યાએ ચોરી કરવા જવું છે, હાલો મારી હારે, તો તમે ના નો પાડો તો હેરાન થાવ ને.
હમ બિલકુલ.
ના પાડતા શીખવું પડશે બધાએ.
હમ
હવે શરમમાં ને શરમમાં હા પાડી દે તો પછી પછી ઉપરવાળા તો હાથ મૂકી દે, ઉપરવાળા તો કઈ કોઈનો ટેકો કરતા નથી, પછી હેઠે વાળા દોડવા માંડ્યા હોય એ ભરાઈ જાય.
હમ હમ હમ
તો મારી બધા જ કર્મચારીઓ બધાને વિનંતી છે કે ના પાડતા શીખો.
હમ
હાવ સસ્પેન્ડ થવું એ કરતા બદલી થાય એ સારું.
હમ gopal italia એમ કહી રહ્યા છે કે એક કલાકનો સમય મને આપો, હું તપાસ કરીને બતાવું છું. તો આઈપીએસ કક્ષાના અધિકારીઓ એક કલાકની અંદર તપાસ ના કરી શકે?
આઈપીએસ કક્ષાના અધિકારી છે ને એ વીસ મિનિટમાં તપાસ કરી શકે, પણ એ પોતાની રીતે કરે તો ને.
હમ હમ
ગૃહમંત્રી કે એમ તપાસ કરવાની હોય તો બે મહિને મેળ ન પડે.
હમ
વીસ મિનિટમાં. અરે હું એમ કહું છું, પીઆઈ પરમાર, સાંભળો, જેની પાસે આ તપાસ છે એ પીઆઈ પરમાર, જેણે ગુનો નોંધ્યો એ પીઆઈ ખટાણા અને અમરેલીના એસપી, ત્રણેય એક રૂમમાં બેસાડીને કડક શબ્દો પૂછવા આવે, ભાઈ જે હોય બોલી જાઓ, નહીતર મજા નહીં આવે.
હમ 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 હમ
તો તપાસ વીસ મિનિટમાં પૂરી થઈ જાય.
હમ
એ ત્રણને જ પૂછવાનું છે કે તમે કોના કહેવાથી આ કાંડ કર્યો. એસપી ને પૂછવાનું તને કોનો ફોન આવ્યો હતો ભાઈ?
હમ
પીઆઈ પરમારને પૂછવાનું કોના કહેવાથી ભાઈ તમે વરઘોડા કાઢ્યા, કોના કહેવાથી રાત્રે ગયા હતા?
હમ
પીઆઈ ખટાણાને પૂછવાનું કે વહેલી સવારે સાડા પાંચ વાગે એફઆઈઆર નોંધી છે, ગુનો દાખલ કર્યો, કોના કહેવાથી સાડા પાંચ વાગે ગુનો દાખલ કર્યો?
હમ
અને ત્રણેયને કહેવાનું બોલો સાચું, તો વાર કેટલી લાગે ત્રણેય પાસે સાચું બોલાવવામાં?
હમ
હવે એ બધું કરવાના બદલે આ સનસની ફેલાય એવું કામ કોણ કરે છે? શું કામ કરે છે કયો મને? કોના કહેવાથી આવું બધું હાલે છે?
હમ
અમરેલીના ભાજપમાં ધમધમાટ તપાસનો ભાજપના નેતાઓમાં ફેલાયો હોય કે બધું ઓલી શું કહેવાય, કેવો માહોલ ફેલાયો, ભયનો માહોલ ફેલાઈ ગયો, નેતાઓ પોતાનું નામ ન આવી જાય એ માટે દોડવા લાગ્યા.
હમ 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 હમ
એટલે શું કામ નામ આવી જાય?
હમ
આમાં ક્યાં બળાત્કારની ઘટના એક નામ આવી જાય?
હમ
તો એસપી ને બે પીઆઈ ને ડીવાયએસપી ને ત્રણેય એક રૂમમાં બેસાડીને કડક હાથે કડક અવાજે કડક ટોનમાં પૂછવાને બદલે આ બધું શું તમાશો હાલે, મને તમે કયો.
ગોપાલભાઈ, તમને ગૃહમંત્રી ઉપર કેટલો ભરોસો આ કેસની તપાસને લઈને અને એમને જે આદેશ આપ્યા છે નિર્લિપ્ત રાય, એમની ઉપર ભરોસો ખરો?
હવે તમને હાવ સાચું કહી દઉં,
હા.
મારે હમણાં હમણાં ચાર પાંચ ઘટનામાં અનેક પોલીસ અધિકારીને મળવાનું થયું. જસદણની ઘટનામાં ગયો તો, કચ્છમાં મારી ઉપર આરોપ લાગ્યો હતો, અમરેલીની ઘટના બની, એ સિવાયની એક બે ઘટના, ઈમાં મારે ઘણા બધા જીપીએસ અને આઈપીએસ હારે વ્યક્તિગત મળવાનું થયું હોય ચેમ્બરમાં.
હમ હમ હમ
કામના સબબ. પછી વાતો વાતો માંથી એને ઓફ the record કે ભાઈ મારું નામ ન દેતા, બાકી આનાથી અમે કંટાળી ગયા છીએ, આને ખબર કઈ પડતી નથી અને બધું સ્ટંટબાજી હાલે છે.
હમ અચ્છા.
આવું કહેવા વાળા મને અલગ અલગ પોલીસ સ્ટેશનના એક બે પીઆઈ છે ને એક બે આઈપીએસ કીધું કે આને ક્યાં કઈ ખબર પડે છે, પણ અમે શું કરીએ.
હમ
આ હમણાંની વાત છે.
હમ
આઈપીએસ ને ડીવાયએસપી કક્ષાના માણસોનો અભિપ્રાય એવો છે કે આ ગૃહમંત્રીમાં નો હાલે, આને ક્યાં ખબર પડે છે.
હમ
આવું એને મને ઓફ the record કીધું.
હમ
હા, હમણાં હમણાં.
અચ્છા
હવે તમે મારા વિશ્વાસનું પૂછો છો, જે પીઆઈ છે, જે ડીવાયએસપી છે, એ કંટાળી ગયા છે આનાથી.
અચ્છા, તો ગોપાલભાઈ ગોપાલભાઈ હમ તો નિર્લિપ્ત રાય આ કેસની તપાસ કરી રહ્યા છે, એમાં કેટલો તમને વિશ્વાસ?
તો મારું એટલું જ કહેવાનું છે કે વિશ્વાસ કે અવિશ્વાસનો કોઈ પ્રશ્ન જ નથી.
હમ હમ
જે કામ જે રીતે કરવું જોઈએ એ રીતે થાય છે.
હમ
આ કામમાં બે પીઆઈ ને એક ડીવાયએસપી ને એક એસપી ને ત્રણેયને રૂમમાં બોલાવી વારા ફરતી પૂછપરછ કરો એટલે આખી ઘટનાનો દૂધનું દૂધ ને પાણીનું પાણી થાય એમ છે.
હમ
હવે જે કામ જે રીતે કરવાનું હોય એ રીતે કરવાના બદલે ઘડીક ઓલી બજારે જાઓ, ઘડીક ઓલી બજારે જાઓ, ભાજપના નેતાઓને ઓફિસે બોલાવો ને એના નિવેદનો લખો ને ભાજપ વાળા ટીવીમાં બાઇટ આપે ને, આ તો મનોરંજન છે.
હમ
હવે આ એક વાત હતી એવી, એક કટાક્ષ છે કે એક વાંદરો હતો ને એને વડાપ્રધાન બનાવવામાં આવ્યો.
હમ હમ
એક દેશની બીજા દેશની વાત છે.
હા.
એટલે પબ્લિક કે આ વાંદરો બહુ સારો છે, આને વડાપ્રધાન બનાવો, એટલે બનાવ્યો.
હમ હમ
પછી એક ડાળથી બીજી ડાળ, બીજી ડાળથી ત્રીજી ડાળ, ત્રીજી ડાળથી ચોથી ડાળ, કુદાકૂદ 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 કરે. એમાં એક ખૂનની ઘટના બની, સરઘસ દીકરીનું કાઢ્યું એવી કઈ ઘટના બની એ દેશમાં.
હમ
એટલે લોકો બધા વડાપ્રધાન વાંદરા પાસે ગયા.
હમ
એ કે ભાઈ આ અમારી બેનું દીકરીઓનું સરઘસ કાઢે છે, અમારે ન્યાયનું કાંઈક કરો. એટલે વાંદરો મંડો કૂદકા મારવા મંડો કૂદકા મારવા, પચીસ પચાસ ઝાડવા કુદા કૂદ કુદા કૂદ થયો.
હમ
એટલે પબ્લિકે પૂછ્યું કે ભાઈ ન્યાયનું શું છે?
હમ
કે ભાઈ હું તો મારું કામ કરું જ છું.
હમ
બરાબર. વાંદરા એમ કીધું હું તો મારું કામ જ કરું છું ભાઈ, ચાલુ જ છે મારું કામ.
હમ હમ
પણ હવે ઈ તમે સમજ્યા, આ આવું છે, એક ડાળથી બીજી ડાળ, બીજી ડાળથી ચોથી ડાળ, કૂદકા મારવાનું કામ ચાલુ છે, ન્યાયની કોઈ વાત નથી.
હમ હમ હમ
એ નેતા કૂદકા મારે કે અધિકારી મારે.
હમ
એટલે આ આમ થયું છે આખું. આમાં વિશ્વાસ અવિશ્વાસનો કાંઈ પ્રશ્ન નથી. આપણે કાંઈ એને વ્યાજે પૂછીને આપવાના નથી, વિશ્વાસ કરવો પડે.
હમ હમ
એ અધિકારી છે, એનું કામ છે. હવે એ કામ એસપી નું નિવેદન લીધું,
હમ કામગીરી ચાલી રહી છે.
અરે ચાલી રહી છે, પણ કેટલા વર્ષ હાલશે?
હમ
એસપી નું નિવેદન લેવામાં વાર શું લાગે?
હમ
આ ઘટનામાં એસપી નું નિવેદન લેવામાં આવે કે ભાઈ આ એફઆઈઆર ગુનો દાખલ થયો, એ દાખલ થતા પહેલા તમારી હારે નીચેના અધિકારીએ સંકલન કર્યું હતું કે નહીં, એમ પૂછવું પડે એસપી ને.
હમ હમ હમ
બીજો પ્રશ્ન એમ પૂછવો પડે કે ગુનો દાખલ થયા પછી આરોપીઓ રાજકીય પ્રકારના માણસો હોય તો એની ધરપકડ કરવા બાબતે તમારી સાથે મૌખિક ચર્ચા થઈ હતી કે નહોતી થઈ તપાસ અધિકારીની, એ પ્રશ્ન એસપી ને પૂછવો પડે.
હમ હમ
ત્રીજું કે આરોપી રાજકીય પ્રકારના હોય એમની ધરપકડ થયા પછી તેમને કોર્ટમાં રજૂ કરવા બાબતે અને રિમાન્ડ માંગવા બાબતે નીચેના અધિકારી એસપી સાથે મૌખિક કે ટેલિફોન ચર્ચા કરી હતી કે નહોતી કરી?
હમ હમ હમ
પછી આરોપીને રિમાન્ડ દરમિયાન સરઘસ કાઢવામાં આવ્યું એ બાબતે નીચેના પોલીસ અધિકારી એટલે કે પીઆઈ કે જે હોય એણે એસપી સાથે ટેલિફોનિક કે મૌખિક સંકલન કર્યું હતું કે નહોતું કર્યું?
હમ હમ
આટલા પ્રશ્નો એસપી ને પૂછવાના હોય. એ પ્રશ્નો પર એસપી નિવેદન લેવાનું હોય, પછી પીઆઈ નું નિવેદન લેવાનું કે ભાઈ આ ગુનો તમારા તરફ તપાસમાં આવ્યો તો તપાસ ચાલુ કરતા પહેલા તમે ઉપરી અધિકારી એસપી નું કોઈ માર્ગદર્શન મેળવ્યું હતું કે કેમ?
બિલકુલ. હમ હમ હમ
પછી આ ગુનાના આરોપી રાજકીય પ્રકારના હોય અને ઘરે જઈને ધરપકડ કરતા પહેલા તમે એસપી પાસેથી કોઈ માર્ગદર્શન સૂચના મેળવી હતી કે નહોતી મેળવી?
હમ
ધરપકડ કર્યા પછી કોર્ટમાં રજૂ, તો આ પ્રશ્નો પૂછી નિવેદન લખવાના બદલે એક ડાળથી બીજી ડાળ ને બીજી ડાળથી ચોથી ડાળ ને ચોથી ડાળથી પાંચમી ડાળ, મતલબ શું છે આ?
હમ
સિમ્પલ પ્રશ્નો છે અને એના જવાબ લખી લો. ભલે હા કે ભલે ના પાડે કે હા પાડે, એકવાર લખી લો, પછી જોશું આપણે કે કોની ના ને આમાં બદલવી ને કોની હાને નામાં બદલવી.
હમ હમ
હવે એના બદલે આ બધું તપાસનો તમાશો ને સનસની ખેજ બધા ન્યૂઝ આવે છે, આમાં ન્યાયની ક્યાંય ચર્ચા નથી.
હમ બિલકુલ ગોપાલભાઈ, આભાર.